રાજકોટથી સમાચાર, યુવકે ઝેરી દવા પીને આપઘાત કર્યો છે તેવા સમાચાર મળી રહ્યા છે. આપઘાત પહેલા પત્ની અને પુત્રએ હુમલો કર્યો છે. છરી વડે હુમલો કરતા માતા પુત્ર ઈજાગ્રસ્ત થઈ ગયા છે. ઈજાગ્રસ્ત માતા પુત્રને સારવાર માટે હાલ તો હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. મકાન વેચાતું ન હોવાથી હુમલો કર્યાનું પ્રાથમિક તારણ અહીં બહાર આવ્યું છે. હુમલો કરનાર પતિ રાજેશ વાછાણીનું મોત થઈ ગયું છે. તો રાજકોટથી આ સમાચાર મળી રહ્યા છે. ફરી એકવાર આપને જણાવીશું કે મોત મામલે હાલમાં સમાચાર, યુવકે ઝેરી દવા પીને આપઘાત કર્યો છે. આપઘાત પહેલા પત્ની અને પુત્રએ હુમલો કર્યો હતો. છરી વડે જીવલેણ હુમલો કરતા માતા અને પુત્ર ઈજાગ્રસ્ત થયા તેવા સમાચાર રાજકોટથી. રક્ષિત પંડ્યા અમારા સંવાદદાતા અમારી સાથે જોડાઈ ગયા. રક્ષિત, શું છે આખરે મામલો, કેવી રીતે સમગ્ર ઘટના અંજામ બહાર આવ્યું તે પણ જણાવશો.
ભાગ્યશ્રી, રાજકોટનો જીવરાજ પાર્ક વિસ્તાર છે કે જે અંબિકા ટાઉનશીપ બ્લોક નંબર 104ની અંદર છે તે ઘટના બનવા પામી છે કે જે ઉદ્યોગપતિ છે તે પોતે રાજેશ વાછાણી નામનો છે, તેમનું મકાન છે જે વેચાતું ન હતું અને તેના કારણે ક્યાંક તણાવમાં આવી અને જે ઉદ્યોગપતિ છે તેમના દ્વારા તેમના પત્ની અને પુત્ર ઉપર છે તે છરી વડે હુમલો કરવામાં આવ્યો છે. ત્યારબાદ પોતે છે તે ઝેરી દવા પી અને આપઘાત કરી લીધો છે, તેમનું મૃત્યુ થઈ ગયું છે. જ્યારે તેમના પત્ની અને જે પુત્ર છે તેમને અત્યારે રાજકોટની ખાનગી હોસ્પિટલની અંદર સારવાર અર્થે ખસેડવામાં આવે છે અને જે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન છે તેમના દ્વારા હાલમાં છે તે સમગ્ર મામલે છે તે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક કારણ છે કે મકાન ન વેચાતું હોવાના કારણે તે પોતે આ પગલું ભર્યું હોવાનું સામે આવી રહ્યું છે.
બિલકુલ, આભાર રક્ષિત સમગ્ર માહિતી આપવા બદલ. તો રાજકોટથી આ સમાચાર હતો. જે રીતે વાત કરવામાં, જે રીતે અમારા સંવાદદાતાએ જણાવ્યું તે મુજબ છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. માતા અને પુત્રને ગંભીર ઈજાઓ પહોંચી છે. બંનેને હાલમાં સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે.